નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. અમદાવાદ જિલ્લાના દેત્રોજ તાલુકાના જીવાપુરા ગામના દેવભૂમિ રમણધામ શ્રી શિવ ગોરક્ષનાથની જગ્યા ખાતે પરમ પૂજ્ય શ્રી બાલકનાથ બાપુના દિવ્ય સાનિધ્યમાં અનેકવિધ ધાર્મિક ઉત્સવો અને આયોજનો કરવામાં આવે છે. એ જ રીતે સમગ્ર શ્રાવણ માસ દરમિયાન અહીંયા રામધૂનનું દિવ્ય અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે શ્રાવણ માસના પ્રથમ દિવસથી અંતિમ દિવસ સુધી એટલે કે શ્રાવણ વદ અમાસ સુધી ભાવિક ભક્તો દ્વારા અહીંયા અખંડ રામધૂન કરવામાં આવી હતી તથા ભક્તો માટે અવિરત ભોજન પ્રસાદનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અને શ્રાવણ મહિનાના પાંચમા સોમવાર તથા સોમવતી અમાસના દિવ્ય દિવસે અખંડ રામધૂનના વિરામ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે દરેક પધારેલ ભાવિક ભક્તોને વિશેષમાં તેમના આંગણામાં વાવીને શિવ પૂજા અર્ચના કરી શકે એવા બીલી વૃક્ષનું ભેટ સ્વરૂપે નિઃશુલ્ક આપવામાં આવ્યા હતા તથા સન્માન સમારોહ અને આરતી પૂજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર જીવાપુરા ગામ સહિત સમગ્ર પંથકના હજારો ભાવિક ભક્તોએ જોડાઈને બાપુના દર્શનનો લાભ લીધો હતો તથા ભોજન પ્રસાદનો લાહવો માણ્યો હતો. પરમ પૂજ્ય બાલકનાથ બાપુના જણાવ્યા અનુસાર આગામી વર્ષ 2025માં 2 ફેબ્રુઆરીથી લઈને 9 ફેબ્રુઆરી સુધી નૂતન મંદિરનો ShilanyasSamaroh તેમજ પરમ પૂજ્ય શ્રી કનકેશ્વરી દેવીજીની કથા અને મહારુદ્ર યાગનું ભવ્ય આયોજન રમણધામ ખાતે થશે, જેમાં સમગ્ર સમારોહના ભોજન પ્રસાદનું આયોજન ખોડિયાર ગામના શ્રી ભાથીભાઈ હરજીભાઈ પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે તથા સમસ્ત ભારત વર્ષના સમગ્ર સાધુ સંતો મહંતોને ભેટ તરીકે એક એક બ્લેન્કેટ અને સંતોને એક એક બેગ દિયોદર તાલુકાના કુવાતા ગામના શ્રી દશરથભાઈ દેસાઈ તરફથી આપવામાં આવશે. અને મા કનકેશ્વરી દેવીજીની કથાના મુખ્ય યજમાન થવાનો શ્રેય શ્રી હિતેશભાઈ જયંતિભાઈ પંચાલ બિલ્ડરને મળ્યો છે.